રાજકોટના યુવાનો દરેક ક્ષેત્રમાં પોતાનું કૌશલ્ય દાખવી રહ્યા છે જેમાં ખેલકૂદથી લઈને અભિનય ક્ષેત્રમાં પણ પોતાની પ્રતિભાના ઓજસ પાથરી રહ્યા છે તાજેતરમાં જ રાજસ્થાનના કોટામાં ચંબલ ફેસ્ટિવલમાં રાજકોટની સ્કાય એનિમેશન ઇન્સ્ટિટ્યૂટના છાત્રો દ્વારા બનાવેલ શોર્ટ ફિલ્મની પસંદગી કરવામાં આવી જેમાં બે ફિલ્મોએ એવોર્ડ જીત્યા ગુજરાત મિરર કાર્યાલયની મુલાકાતે આવેલા વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે દરેક ફિલ્મ સમાજને એક સંદેશો આપતી ફિલ્મ છે અમારી દસ ફિલ્મ સિલેક્ટ થઈ હતી જેમાં એક ફિલ્મ સાઉથ આફ્રિકાના લોકોની સંસ્કૃતિ પર બનેલી હતી

हम हर साल हमारे यहाँ चंबल इंटरनेशनल फिल्म फेस्टिवल में बच्चे पार्टिसिपेट करते हैं और शॉर्ट फिल्म और थ्री एनिमेशन ग्राफिक के वर्क देते हैं इस बार हमारे यहाँ सिक्स अवार्ड मिला जिसमें दो शॉर्ट फिल्म के अवार्ड मिले और चार हमारे थ्री एंड ग्राफिक के अवार्ड मिले हमारे यहाँ से दस मूवी सेलेक्ट की गई थी नॉमिनेशन में जिसमें अनसेट वर्ल्ड है हर फर्स्ट हीरो द साइलेंट रिविलियन साइलेंट बॉन्ड और टू बी एफ्रो इंडियन ये बहुत सारे हमारे यहाँ फिल्म नॉमिनेशन में आए थे इसमें दो अवार्ड मिला था जिसमें अनसेट वर्ड है इसको अवार्ड मिला था एंड एफ्रो इंडियन इस दो मूवी को अवार्ड मिला था इसके साथ साथ पराग चौहान उनको करेक्टर डिजाइन में अवार्ड मिला था डेनिस को करेक्टर डिजाइन में अवार्ड मिला था कुंजल कपाड़िया को हमारे मैट पेंटिंग में अवार्ड मिला था तो ऐसे हमारे स्टूडेंट को अवार्ड मिला गया जहाँ ये इंटरनेशनल फिल्म फेस्टिवल है जिसमें 1104 फिल्म सबमिट किया गया था जिसमें दो दो फिल्म नॉमिनेशन में आए थे जिसमें हमारे यहाँ के 10 के 10 फिल्म नॉमिनेशन में आया और दो फिल्म अवार्ड लाए तो पूरे गुजरात से स्काई एनिमेशन इंस्टीट्यूट अवार्ड लेके आए ये बहुत गर्व की बात है हेलो माई नेम टोलिया અને મેં ઓન વર્ડ્સ કરીને એક મૂવી ડાયરેક્ટ કરેલી છે એ મૂવીને ચંબલ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં અવોર્ડ મળેલો છે અમને બેસ્ટ સ્ટોરી માટે અવોર્ડ મળેલો છે અમારી જે સ્ટોરી છે એ એક ફાધર અને એક એમની ટીનેજ ડોટર હોય છે ફાધર એ રિક્ષો ડ્રાઈવર હોય છે અને એની ગર્લ જે હોય છે એ બહુ દેખાવામાં આવી જાય છે કે એને મારે નવી નવી વસ્તુ જોઈ છે કે મારે મોબાઈલ સારો જોઈ છે શૂઝ સારા જોઈ છે પણ એના પપ્પાની આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી હોતી કે એ બધું અપાવી શકે તેમ છતાં એના પપ્પા દિવસ રાત મહેનત કરે છે અને એની બર્થડેના દિવસે એની ડોટરને બધી ગિફ્ટ્સ આપે છે પણ અનફોર્ચ્યુનેટલી તે જ દિવસે એમની ડેથ થઈ જાય છે તો એ બહુ અમે ઇમોશનલ ઇમ્પેક્ટ આપવાની અમે ટ્રાય કરેલી છે થેન્ક યુ